બરાબર, ઘેર જ આપણે બેઠક હોય છે સોમવારથી શનિવાર.
ઓવે. હા,
આપણે સો એ સો દાડા ભુવાપણીમાં ફરવાનું હોય છે.
ઓવે ઓવે.
આપણે શેમાં ફરો છે લ્યા? હેડતા પગે ફરો છે, છૂટક સાધન સમજે છે. એટલે મારો વિચાર કેવો છે કે ફરા ભારી ગાડી લઈ ગયા, રિક્ષા લઈ ગયા ને કે બાઇક લઈ ગયા.
બરોબર. કમ્પ્લીટ આવી જાય ને પેલી પેલી વાત ઉપર ગાડી લીધા મોટા ભુવા થઈ જાવ તાળી જરૂર પડે.
ઓહો, જો ફૂમતે હવે આપણે સામાન્ય નહીં.
એન્ટ્રી નહીં પડતી ફૂમતે, આપણી ભુવા એન્ટ્રી નહીં પડતી.
હા, એન્ટ્રી નહીં પડતી. અને બધા મારા વર્ષા છે ને, આપણે હેડતા જતા હોય છે ને લલ્લુ પંચુ સમજે છે આપણે કે આયા શું કરશે.
તો પછી રિક્ષાનું ના કહેવાય. બરાબર બરોબર, તો પછી રિક્ષા કહેવાય જ નહીં.
હા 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 ના તો મેં જ રિક્ષા કીધી, તમારે જે કેવું ગાડી કેવી એટલે
ગાડી ગાડી
ગાડી ગાડી ઈકો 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 ચાલે હાલ અમારા લેવલ પ્રમાણે.
હા,
ખરેખર ભૂમતાઈ કેવું લાગે છે તમને?
હે ચમ
અરે એક સમય હતો અને માર કાકાએ અને મોગીમાએ કીધું તું કે ભૂમતા હરી, જો જગતમાં તમારા નામનો ડંકો ના વગાડું તો મારું નામે કાતરો નહીં, મારું નામે મોગી નહીં લ્યા. હાલ સોફેર આપણા નામનો ડંકો વાગી ગયો છે લ્યા.
હું પેલું કહેતો હતો વસ્તી આપણે પજે લાગે એટલે પેલું શું પેલો પજે લાગે ને ફૂમતે પજે લાગવાનો શોખીન હોય, પજે લાગે ને તર ના લાગે પણ હોય લાગે ને એટલે લાજી આવે.
ધ્યાન ધ્યાન. હા,
તે પેલી વાત તાર બાકી હો પાછી.
છે
ઘર ધણી ના ઈકણ હા, આપણા ભાડાના પૈસા લેવા નહીં ભાઈ.
જે હરીજી, જો તમને કહું, ભાડાના પૈસા લેવા નહીં, વાત તમારી સાચી છે, બરાબર છે, પણ એ એ માણસનો ભાવ હોય ને અને એને આપણને ભાડું આલું જ હોય ને તો પછી એનો ભાવ ના તોડાય.
હા,
તમને કહું, હું લઈ રહ્યા પણ કાલે એક જગ્યાએ હું બાધામ ગયો હતો, તમે હાજર નતા, બરાબર?
આ તો ઓય
ગરીબ ઘર હતું, હા રહ્યું, ફોમાં અગિયારસો રૂપિયા આલીને આવ્યો, બોલો, દુઃખ તો કાઢીને આવ્યો પાછો.
એવું એવું એમ.
એટલે પછી એનું ગીત ગઈ ને ખેગાજી ચિંતા નહીં કરવાની, આજ અમે આવી ગયા છે, બધું થઈ જાય, સમજો. બાકી તો બધું એ ખોટું, એક તાર માર્ગ હાથ. રાગ નહીં આવતો ત્યાં તાર રાગ આવશે.
હા,
તારો
હા, લાયો કે
તાર પેલી બાજુ જતો રહે, પેલી બાજુ ટેકરાઓમાં.
સ્ટાર્ટ.
ખેગારજી,
આવો ભુવાજી,
માયા કે ચાદર ઉઠી પામે રે કશું નહીં જીવ.
આવો આવો ભુવાજી,
ઓવે શું કીધું?
આવો. હેડો હેડો.
એટલે કોઈ ઘેર નહીં તમ ફોન તમે ભરો?
એટલે બાર ગામ ગયા છે.
એ તો દેખાઈ ગયું, દુઃખ દેખાઈ ગયું.
ચોકન પાથરવાના પેલું બાદ આપણું
ભલે ફેરથી લેજો તમે, તું અહીં ગવાનું મને ખબર જ નહીં. એના જ પાઠ છો બીજે
પડી રાખો દાદા.
ફૂલડી મવાયા ઝવેરા.
બસ આવું તમે બોલતા હતા યાર. બસ રેડી સ્ટાર્ટ.
અરે બેહો
બેહો. હે રોમ. ગાડી વાય વાય વાય.
ઓય બેહો કે બહુ પાણી લાવો.
શું યાર, શું કરો તમે યાર?
ભૂલી ગયો તમે, કીધું પાઠ છે આરો,
અહીંયા ગોદડા બેઠા હોય તોય બરોબર છે, પ્લાસ્ટર પછી બેસી ગયા તમે.
એટલે મેં કીધું આરો પાઠ છે ને ઓના ઉપર થોડું રૂપડું પડ્યું છે.
આવા કલર નો ચિયા દાડો પાઠ હોય છે.
હા હા,
હવે ઘરે જ ગરીબ જેવું
એ બહાર નહીં પડે.
યા એ વાત સાચી.
હા, એટલે ખેગારજી
તો ભાઈ મારી બેઠક બહાર રાખો લે, આ ઘર દેખાય આવા ગરીબનું ભાવ.
ખેગારજીને તો કામ થઈ ગયું હોય ને.
હા
આમ
ના, ખેતરમાં રહેતા હોય તો ચાલે ને કે ના ભુવાજી, એમ તો માથો એવો ભાઈ તું કે છે ઘરમાં બાપા પ્લાસ્ટર કલર એને.
એ તો એનો વાંધો નહીં.
ના ના
અરે ભુવાજી, આ તો હું ખેતરમાં મારે તો ઘર બંગલો છે એમ તો દયા છે.
અરે પણ મને એવું લેપટોપ મારે કોઈ મનતા થઈ ગયો કોમ
ના, હા હા,
ગામમાં બંગલો છે મોટો, તમે હજુ જોઈ નહીં મેળી.
ના ના યાર, એવું નહીં ખેગાજી, આપણે એવું કોઈ પૈસા વાળા નહીં હોતા, પણ ખેગાજી ને એવા ખેગાજીને ભાઈ ખાલી ભાગ ના હાલતો કોઈક એવી બાબતનો કિસ્સો લેવો પડે જમીન બાબતનો. તકલીફમાં તો એ વાત છે કે મારે વીઘો જમીન પડી છે ને એ જમીન મારે વેચવાની છે, વેચવાની છે, પણ કાગળિયાના થોડા ડખા છે, એટલે જો સુખ શાંતિ મારા કાગળિયા બધું કમ્પ્લીટ થઈ જાય, જમીન વેચાઈ જાય ને સુખ શાંતિ જમીન વેચાઈ જાય ને તો તમે કહેવો કરવા તૈયાર છો, તમે માગશો એટલા રૂપિયા તમને હું આલી.
કમ્પ્લીટ વેચાઈ જાય. અલ્યો એટલે આને લાલ તમે રાજી કર્યો, રાજી કર્યો.
હા, તમે રાજ થોડા ઘણા તમને રાજી કરી એટલે હોય એટલે ગાડીની વાત થોડુંક થઈ જાય, બરાબર?
થોડા ઘણા તમને રાજી કર્યું, બસ મારા આટલું કામ થઈ જવું જોઈએ. એટલે આર્યા પછી તો કહી દે કે ચિંતા ના કરો, તમે બેસી દો, મોગી તો બધું કહી દે, થઈ જ જાય તમારું કામ થઈ ગયું સમજી લ્યો.
થઈ જાય થઈ ગયું. અમે કામ કર્યા એટલે ભલભલાના કામ થઈ જાય.
હા હા એવી રીતના. એટલે વાયન માર પર્સનલ વાતો લે આવી ને તો લેતા ભાવ તું પોણી કે ફૂમતાઈ જો ફૂમતાઈ આ જો આપણો વિચાર હશે ને મોગી પહેલથી કઈ નાખે કોમ ઓના જીદ્દા જ આપણે હારો વેણ આલી દે.
આઈ ગાડી આઈ.
જો મોગી હારું બોલી ગઈ તો જીદ્દી ગાડી છે આપણા ઓગળે એવી રીતના. સ્ટાર્ટ.
બેહો.
હા, હે રોમ પરમાત્મા.
અરે ભુવાજી ગાદી ઉપર.
એટલે જો અમાર ભુવનજી કેવા છે ખબર છે?
હા હા
લગીરે મોટાઈ નહીં, બરાબર? એ ગાદી બેહવાની ટેવ જ નહીં.
હું તો ભોયે બેસી ગયો ને ધૂળમાં બેસી ગયો.
એવું એ ચા નહીં પીવો પેલા?
કશું જ નહીં, કશું નહીં.
હા
જો જેટલી ગળા તમારે જે દુઃખ છે એનો ગળા થઈ ગયો ખબર છે.
હમ
પેલા
આ તો હા બાત જ લ્યા, તું તો લ્યા.
ભાઈ હવે તારા કોઈ પહેલા શબ્દમાં તો વિડીયો મુઈ ગયા, એનો પહેલા નિકાલ કરી નાખો.
ભુવાજી
પાસે પાસે
હા, પછી ચા પાણી કરો છો.
બેહો તમે,
પણ તમારે માથું સડ્યું છે
એ તમે બેહો ના.
અરે એ તો ધૂણવા બેસી ને એટલે બધું કમ્પ્લીટ થઈ જાય.
એ વાતે સાચી.
તો તારી
એવું ના ના, ઓવે ઓવે, ના ના, ખરું ખરું.
જય મોગીમાં,
જય માતા.
ભલું કરજો મારી. બહુ ક્રોધમાં આવે છે પવન ત્યાંમાં.
આકરો પવન લાગે.
હા હા,
હે ઠેકરજી, સમાચાર તો પકડાવાતા.
હા એટલે હાલ જ આયા છે. આવો આવો.
ખેગરજી,
માં માં
તમારા ઘેર પગલ કર્યા ને મોમો કે બધું દુઃખ દોડી બેઠી છું ભાઈ.
માં માં
ભલે ભલે.
ખેગરજી, મને તો તમારા દુઃખની બધી ખબર છે ભાઈ,
માં માં ભલે ભલે મોગીમાં ભલે.
પણ તમે આ મોગીના કોને એક વખત એની વાત પાડી જો ભાઈ.
ભલે ભલે મારી
હવે તમારે વાત કરું મારી.
પણ હરકઈ નહીં આવતી, વેકવી છે. હવે તો કંટાળ્યો છું કે છોકરો બે મરી જાય અમે.
ના ના ના,
અરે બાપુજી, અરે
બોલજે બોલજે.
માં માં
કટ ઉપર આવ્યો પણ હરીબા તમે કમ્પ્લીટ ઇમ્પ્રેશનમાં રહેવું પડશે તમારે.
તું પાછળ હતો, તું પાછળ હતો તો
હું ના ના પહેલી વાતમાં જે મને રોયો ને એ વખત આ ઇમ્પ્રેશન હતું ડાયરેક્ટ જ કટ હતો. પછી વાત આખી મારી નાખી.
ભાઈ ભાઈ ભાઈ
પાછળ નતો તૈયારી બાજુ આ વાઘો ખોળામાં આવતા.
ના એટલે ચીટો ચીટો પડ્યો
એવું કરે તો બાકી તો
ઓભળ્યું?
આબરૂ હવે દેવના હાથમાં છે, તમારા હાથમાં છે બુવાજી.
આ મોગીના આગળ કોઈ વહુ પાડે નહીં તો એને ખપતું નહીં ભાઈ, તમને કહું.
વાઘુજી બંધ થો.
ઓય
એક જ મિનિટ.
અત્યારે દાગીના કરાવવા પડી ને એમ.
હાચું હાચું.
ચિંતા કરશો નહીં તમે, ચિંતા કરશો નહીં.
ભાઈ વાયન તો આ તો તો વાયન આખું તમે તારો જો જો છોકરો છોકરા બોલાવાનો,
આખું લઈ લેવાય ઉભલું.
છોકરાને હોય છોકરાને બતાવવા પડે, છોકરા જોડે બેહારવાનો.
હવે છોકરા બોલાવાનો અને માથે હાથ મેલે એટલે વાઘુજી ચિંતા કરશો નહીં, આ છોકરાને હવે હું પરણાયો, ડાયરેક્ટ જ કેવું પડે.
હા, હું પણ હા હા
આ છોકરો આજથી તમારા એકલાનો નહીં પણ મારો નરીફની
કોના આખા
આ છોકરાને આજથી મુખ ખોલે લેવું છું લ્યા.
છે.
ના, હરીનું નામ ના, હરી હરીન તો ચીડે ગળે પડવાનું, ચીડે.
રહી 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 કહેજો તમે અંગે તો તમારો પરિણામ આપવું પડશે.
એટલે હાલ હાલ કહેવાનું, હરી નામ નહીં લેવાનું.
એટલે વાત વાત
અરે મારો છોકરો બે
ના, હાલ હાલ તો ના
તારે તારા મોટું થઈ જવાનું વિડીયો તો હાલ.
હા હાલ વિડીયો ચાલુ હોય.
આ દાડે તમારે ઘેર આવે તાણી લે.
પણ જ્યાં આખા દાગીનાનો ખર્ચો કે ને એટલે
બિલ લઈને જ આવે ને સીધું.
મારો છોકરો દેવું કરીને પરિણામ છે.
લડ. આ ભૂવો ભૂવો સતે ભૂવો નહીં, ભૂવા પડી કરે છે પણ ગરીબ માણસ હું જોવો છે અને ઠેઠથી જોતો આવ્યો છે. આ છોકરાની જે પણ વિવાહનો ખર્ચો થાય એ આ ભૂવો જવાબદારી લેશે. તમામે તમામ ખર્ચો આ ભૂવો કરશે. અને તમે તાર કાલથી કરો તૈયારી અને જે જે વસ્તુ તમે લાવો ને
મોગી પર લઈ લેવા તારા જવાબ.
એને
જે જે વસ્તુ લાવો ને એના બિલ તમે બિલ મારા જોડે પકડાઈ દેજો, હું તમારા જોડે પૈસા જમા કરી દઈશ.
બિલ લેતા મારા જોડે પકડાઈ જાય, હું ભરી જાય, પકડાઈ જાય.
એટલે હવે કે બસ બસ ભુવાજી આટલું જ જોતું હતું.
તારે એક બાદ જ બીજા છે બધા મંડપનું, રહોડાનું, દાગીનાનું
એ ભાઈ
અને તારે કા વાગે તોય તાર હા બસ એટલું દુઃખ માથે લઈ લીધું, તારે જમીનનું કહેવાનું.
ભાઈ કરશે બરાબર. ત્યારે
અને ભુવાજી મારે જેવી જમીન વેચાઈ જાય તરત તમારા પૈસા ડબલ કરી નાખ્યો, ડબલ કરી નાખ્યો પૈસા.
અરે છેલ્લે કે પડજો લાવશે એને ખવડાવવું પડશે.
ક્યાં સમજ છે પેલા બિલ જોઈને તો
એટલે
એક પેલા તો એકલું દાગીનું બિલ જોઈને તારે ખાલી ભડકી ને
કોણ તો ખ્યાગાજી લાસારી આવે.
એકલું દાગીનો બિલ
બીજા
કામ કર, હું તમને એડ્રેસ આલું,
ના
બિલની જરૂર જ નહીં.
તમે જતા રહો. બરા પેલા તો ખ્યાગાજી કે હું તમને એડ્રેસ આલું, તમે જતા રહો, મારે થોડું કામ. ના યાર એવું નહીં. તો ફુવાજી શું કીધું તું કે ખ્યાગાજી નંગા થઈને આવજો.
હવે
હા બોલ.
હવે તો હું હવે હું ડોન થઈ જાય.
હવે ના શર્મા.
એ એ આ શું આદર્યું છે લ્યા?
શાનો?
એ ભૂમતાઈ, અલ્યા એક બે વરસની વાત નહીં, પાંચ વર્ષથી આપણે બે જણા ભુવાપણી કરે છે. અલ્યા દાડે હરખું ખાતા નહીં, રાતે હરખું ઊંઘતા નહીં, તાણી આટલું બધું નામ બન્યું છે. અને તમે કના જોડે આટલું બધું વચન બોલીને આવતા રહ્યા છો? હે, અવસર જેમ તેમ થાય છે લ્યા, છોકરો જેમ તેમ પરિણામાય છે. તમારે એમ કહી દેવું તું કે હેડો ભાઈ, એકવીસ હજાર કે એકાવન હજાર રૂપિયા હું તમને આલી દેયો, આખે આખો વિવો કરવાનું કહેવાનું જો આવતું તમારે લ્યા.
કોણ બોલતું?